વલસાડ મોગરાવાડીના દુકાનદાર સાથે રૂ. 52 હજારની ઓનલાઈન છેતરપિંડી કરતા આરોપી ઝડપાયો. દુકાનદારને રોકડા પૈસા આપી ઓનલાઈન ટ્રાન્સફર કરવાનું કહી દુકાનદારનો બેંક પાસવર્ડ જાણી ઠગાઈ કરી હતી. વલસાડ સિટી પોલીસે વલસાડના મોગરાવાડી દુકાનદાર સાથે થયેલ છેતરપિંડીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. દુકાનદારને રોકડા પૈસા આપી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવાનું કહી દુકાનદારનો બેંક પાસવર્ડ જાણી 52,000 રૂપિયા પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. 8 માર્ચના રોજ મોન્ટુએ દુકાનદાર પાસેથી ગૂગલ પેથી 1000 રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા અને રોકડા ચૂકવ્યા હતા. બીજા દિવસે તે ફરી આવ્યો અને 10,000 રૂપિયા ટ્રાન્સફર કરવાની વાત કરી. તેણે નવા સિમ કાર્ડનું બહાનું બનાવ્યું હતું. દુકાનદાર સિમ કાર્ડ લેવા ગયા ત્યારે મોન્ટુએ તેમનો મોબાઈલ માંગ્યો હતો. થોડી વારમાં તે ભાઈનો ફોન ન લાગવાનું કહી નીકળી ગયો હતો. 15 મિનિટ બાદ દુકાનદારે ચેક કરતા જાણ્યું કે તેમના બે બેંક એકાઉન્ટમાંથી કુલ 52,000 રૂપિયા ટ્રાન્સફર થઈ ગયા છે. પંજાબ નેશનલ બેંકમાંથી 27,000 અને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાંથી 25,000 રૂપિયા સત્યમ દિનેશ સિંહના ખાતામાં ટ્રાન્સફર થયા છે. દુકાનદારે તરત જ તેમના પિતા દિનેશચંદ્ર મૌર્યને જાણ કરી અને વલસાડ સિટી પોલીસમાં ફરિયાદ આપી હતી. પોલીસે તપાસ હાથ ધરતા આરોપીને ઝડપી પાડ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
વલસાડની જનતાને અને તમામ લોકોને નમ્ર અપીલ કરીશું કે સાયબર ક્રાઇમના બનાવો બાબતે હંમેશા સચેત રહેવું જરૂરી છે. પોતાના મોબાઈલ, જેની અંદર આપનું વોલેટ હોય, બેંક ડિટેલ હોય, એવો મોબાઈલ કોઈને પણ અનનોન વ્યક્તિને યુઝ કરવા માટે આપવો ના જોઈએ. આપના મોબાઈલની અંદરના જે પણ બેંક રિલેટેડ પાસવર્ડ છે એ બધા આપે સેફ રાખેલા હોવા જોઈએ. આપના બેંકના એટીએમના પાસવર્ડ્સ, એના પિન નંબર આપે રેગ્યુલરલી ચેન્જ કરવા જોઈએ અને કોઈપણ પ્રકારની લોભામણી જાહેરાતો આપના વોટ્સઅપ પર, ફેસબુક પર કે કોઈપણ મેસેજ પર લોભામણી જાહેરાત કે કોઈપણ પ્રકારના ઈમેલ ઉપર આવેલી લિંકને ક્લિક કરીને પોતાના પૈસા ગુમાવશો નહીં. સાયબર ક્રાઇમની બાબતે હંમેશા સચેત રહો. વલસાડ જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા વખતો વખતે સોશિયલ મીડિયા ઉપર અમે જે અવેરનેસના જે મેસેજીસ કરીએ છીએ, હંમેશા આપ જોતા રહો અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ આપની સાથે થાય છે તો તાત્કાલિક 1930 cyber crime helpline number પર તાત્કાલિક વિધિન ફ્યુ સેકન્ડ્સ જો આપ કોલ કરશો તો આપના ગયેલા પૈસા છે એને બ્લોક કરી શકાશે અને આપના પૈસા આપને વહેલામાં વહેલી તકે પાછા પણ આપી શકાશે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગયા વર્ષથી આજ સુધીમાં, અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધુની રકમ જે ફરિયાદીઓના પૈસા ગયેલા એને પાછા અપાવવામાં સફળતા મળેલી છે અને એનું મુખ્ય કારણ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર અર્જન્ટ ઇમિડિયેટલી જે કોલ કરવામાં આવ્યો હતો ફરિયાદી, એ સૌથી મોટું એનું સફળતાનું કારણ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.